બાકી ગંગામાં તમે હાથ ધુબાકા મારો, એટલે ગંગા જમુના યમુના જેમાં જાઓ એમાં ધુબાકા ગમે એટલા મારશો પણ તમારા પાપ નહીં ધોવાય. તમારા પાપ જ્યારે ધોવાશે જ્યારે તમારી પાસે કોઈ ગરીબ, વંચિત કે પીડિત આવે છે ને તમે જો ન્યાય કરો છો ને, તો તમારે ક્યાંય ચાર ધામમાં જવાની જરૂર નથી. જો તમે એક હોદ્દાની રૂહે જો ન્યાય કરીને બતાવ્યો ને, તો એની દુઆ, બરાબર છે, એના જે પણ આશીર્વાદ છે ને એ તમારા બધાય પાપ ધોઈ દેશે. બાકી યાદ રાખજો ઋષિકેશભાઈ પટેલ, તમે અત્યારે જો વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો કે વિદ્યાર્થીઓની એક હાઈ પણ જો તમને લાગીને, તો ગંગા નહીં, તમે કદાચ આ દુનિયાની જેટલી પણ નદીઓમાં ધુબાકા મારી હશો ને, તમારા પાપ નહીં ધોવાય.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો યુવરાજસિંહ જાડેજા. એટલા માટે એમને જોડ્યા છે કેમ કે પરીક્ષાની અંદર ફરી એકવાર વિવાદ સામે આવ્યો. રવિવારે પરીક્ષા લેવાઈ આરોગ્ય વિભાગમાં સ્ટાફ નર્સની, સોમવારે આન્સર કી જાહેર થઈ અને આન્સર કીમાં જે છબરડા સામે આવ્યા એને અનેક સવાલો છે. ફરી એકવાર સરકારી ભરતીમાં લેવાતી પરીક્ષાઓમાં સવાલો ઊભા કર્યા છે. યુવરાજસિંહ, સ્વાગત છે JAMAWATમાં.
ખૂબ ખૂબ આભાર સેજલબેન.
રવિવારે પરીક્ષા લેવાઈ છે, 1903 જગ્યાઓ માટે પરીક્ષા લેવાઈ. અંદાજે 60,000 જેટલા વિદ્યાર્થીઓએ, કદાચ એના કરતા પણ વધારે વિદ્યાર્થીઓ ઉમેદવારોએ પરીક્ષા આપી અને જેવી આન્સર કી સામે આવી એટલે તરત જ એમાં છબરડાઓ સામે આવ્યા અને સૌથી પહેલું તમારો જ ટ્વીટ સામે આવ્યું, એબીસીડી એબીસીડી. એટલે કોઈ પણ વ્યક્તિને સામાન્ય રીતે કોઈ પરીક્ષા ન આપતો વ્યક્તિ હોય એને પણ ખબર પડી જાય કે આ પહેલી દ્રષ્ટિએ, પ્રાથમિક દ્રષ્ટિએ આમાં બહુ જ મોટી ભૂલ છે. અને એ ભૂલ પછી સવાલોના ઘેરામાં ફરી એકવાર સરકારી ભરતીની પરીક્ષા છે સામે આવી છે. જે અપડેટ સામે આવી છે ગઈકાલ સુધીમાં એ પ્રમાણે એવું સામે આવી રહ્યું છે કે જો આ પરીક્ષામાં ગેરરીતિ સામે આવશે તો પરીક્ષા રદ કરવામાં આવશે. હવે આજે એક નવી અપડેટ સામે આવી કે જે કોચિંગ ક્લાસીસના સંચાલક છે એનો એક મેસેજ છે વોટ્સએપમાં ફરતો થયો છે. સરકારી ભરતીની પરીક્ષાઓ અને એમાં આ પ્રકારના સેટિંગ સામે આવે, પહેલી દ્રષ્ટિએ એવું લાગતું હતું કે આ સંયોગ નથી, પ્રયોગ છે. તમે જ સવાલ ઉઠાવ્યા હતા કે આ સંયોગ છે કે પ્રયોગ છે. પછી હવે એવું સામે આવે છે કે કોચિંગ ક્લાસીસના જે સંચાલક છે, જે યુનિયનમાં પણ છે અને સરકારી માણસ પોતે પણ છે, અને એ એવું કહી રહ્યા છે કે જોયું, આપણે કહ્યું હતું ને એ પ્રમાણે જ પેપર નીકળ્યું છે. એટલે સૌથી પહેલી પ્રતિક્રિયા તમારી આ આખા મુદ્દા પર શું છે?
વાત રહી સ્ટાફ નર્સની, તો રવિવારે જે પરીક્ષા લેવાની લગભગ 80,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી બેન. અને જોવા જઈએ તમે જે રીતે વાત કરી એ રીતે કે વિવાદ, તો ભરતી, સ્પર્ધાત્મક પરીક્ષા અને વિવાદ એ બંનેના પર્યાય બની ચુક્યા છે ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાઓ.
અચ્છા.
કેમ કે કોઈ પણ પરીક્ષા હોય એમાં તમે જોઈ લેજો બેન, કોઈ પણ જગ્યાએ ગેરરીતિ ન થઈ હોય, કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર ન થયો હોય, કોઈ પણ જગ્યાએ કૌભાંડ ન થઈ ગયું, કોઈ પણ જગ્યાએ ગેરરીતિ ન થઈ, કોઈ પણ જગ્યાએ ગોબાચારી ન થઈ, કોઈ પણ જગ્યાએ છબરડો ન થઈ હોય, આવું એક પણ જગ્યાએ તમને જોવા નહીં મળે. બધી જ જગ્યાએ ટૂંકમાં આ જ જોવા મળશે. બાકી આમાં જોવા જઈએ ને કે કોઈ પણ જગ્યાએ પરીક્ષાનું નામ આવે ને, પછી એ ધોરણ 7ની પરીક્ષા હોય, બોર્ડની પરીક્ષા, યુનિવર્સિટી હોય, એ પછી સ્પર્ધાત્મક પરીક્ષા, બધી જ જગ્યાએ અત્યારે આ કોમન થઈ ગયું છે કે વિવાદ એ સામે આવે છે અને આંખે ઉડીને વળગે, આંખે ઉડીને વળગે એવા વિવાદ સામે આવે છે. આજથી અઠવાડિયા પહેલા એક વિવાદ બેન સામે આવ્યો તો સિનિયર ક્લાર્કની ખાલી એક વેકેન્સી હતી ધરમપુરના બીઆરએસ કોલેજમાં, અને જે ઉમેદવાર પરીક્ષા આપે છે એને 210 માંથી 210 આવે છે, અને એ પછી આન્સર કી પ્રમાણે 210 માંથી 210. તો બેન જોવા જઈએ ને તો આ વિવાદોનું ઘર એ દિવસે દિવસે ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ બનતી જાય છે. વર્તમાનમાં જે વિવાદ સામે આવ્યો છે સ્ટાફ નર્સનો, એ સ્ટાફ નર્સના વિવાદમાં જોવા જઈએ તો આમાં ગેરરીતિ કે ગોબાચારી કરતા હું એમ કહીશ કે છબરડો છે. છબરડો એટલા માટે શબ્દ વાપરું છું કેમ કે આ છબરડો જે છે ને એ પ્રકારે થયો છે કે જે આન્સર કી છે એ આન્સર કીમાં જે પેલો જે જવાબ છે એમાં એ છે, બીજો જવાબ છે બી છે, ત્રીજો જવાબ સી છે, ચોથો જવાબ ડી છે, અને પછી સેમ સિક્વન્સ અને સેમ પેટર્ન એ સતત ફોલો થતી જાય છે અને 100 પ્રશ્ન સુધી, 100 પ્રશ્નો સુધી સેમ પેટર્ન અને સેમ સિક્વન્સ જે છે એ ફોલો થતી આવે છે. લોજિકલ મેથ્સ જે કરતા હોય, ધારો કે અમારા સિલેબસમાં બેન આવે છે રિઝનિંગ, મેથ્સ અને રિઝનિંગ, તો રિઝનિંગમાં બેન એવું હોય કે તમારે છે ને ટૂંકમાં એક ખાલી ફિલ ઇન the બ્લેન્ક્સમાં એવું હોય, એક ક્વેશ્ચન માર્ક એવું હોય કે તમારે એમાં જવાબ પૂરવાનો હોય. હવે હું તમને કહું કે 1 2 3 ખાલી જગ્યા અને પછી 5 લખું તો તમને ખબર પડે કે ભાઈ સિક્વન્સમાં ચાલે છે, 1 2 3 4, અહીંયા 4 જ આવે, પછી 5 આવે. પછી હું તમને કહું કે 1 3 5 7, પછી એમ કહું ખાલી જગ્યા, તો તમે કહો 1 3 5 7, એટલે એક એક નો ગેપ આવે છે તો કે 9 જ આવે. પછી એ રીતે બેન સિક્વન્સો અલગ અલગ ચાલતી હોય, કોઈ જગ્યાએ વર્ગમૂળની, કોઈ જગ્યાએ ઘનમૂળની સિક્વન્સો ચાલતી હોય અને એ પ્રમાણે જવાબ દેતા. તો વર્તમાનમાં પણ એવું થયું કે આજે માની લો કે અમુક ઉમેદવાર એવા છે કે જેને અમુક પ્રશ્ન આવડે છે, માની લો કે 30 પ્રશ્ન આવડતા હતા, પણ એને ખબર પડી ગઈ કે ભાઈ આમાં એબીસીડી આવે છે, આમાં એબીસીડી આવે છે, આમાં એબીસીડી આવે છે, આમાં એબીસીડી આવે છે. લગભગ એ પાંચેક વખત એને એબીસીડી કર્યું જ હશે. એટલે પછી આગળ જતા એને ખબર પડી જવાની છે કે ભાઈ આમાં આ બધી જ જગ્યાએ જે છે એ એબીસીડી જ આવવું જોઈએ. કારણ કે એક વખત જેને સિક્વન્સ ખબર પડી ગઈ, જેને એટલે ટૂંકમાં કહેવાય ને પેટર્ન, આમાં ઘણી વખત આન્સર કીમાં પણ પેટર્ન હોય, એ પેટર્ન ખબર પડી જાય અને એ પેટર્ન પ્રમાણે બધા જ આન્સરો એમાં આવતા હોય છે. અને જોવા જેવી ખૂબીની વાત એ છે કે બેન આ વખતે કેવું હોય ખબર છે કે બધાના પેપરમાં પ્રશ્નો જે છે ને એની જે સંખ્યા હોય ને એ અલગ અલગ હોય. દરેક સંખ્યા એટલે કે મારો જે પેલો પ્રશ્ન છે એ બની શકે તમારો બીજો હોય અથવા તો 10મો હોય કે 20મો હોય. તમારો 20મો પ્રશ્ન છે એ સી સિરીઝ વાળાને કદાચ 25મો કે 50મો હોય, ડી સિરીઝ વાળાને 50મો કે 100મો પ્રશ્ન હોય, એવું બની શકે છે. પણ આમાં તો જે સિરીઝના જે પેપરો છે ને એ પેપરોમાં પણ જોવા જેવી વાત છે કે બી સી ડી જે સિરીઝના જે પેપરો છે ને એની જે આન્સર કી છે ને એમાં ABCD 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 એ ક્રમ આખે આખો પાછો એમને બેઠો બેઠો આવે છે. હવે આ અજુગતું છે અમારી માટે, કારણ કે બની શકે કદાચ, ચલો હું એમ કદાચ કહું છું, હું નથી ગળે ઉતારતો છતાંય ગળે ઉતાર લઉં છું કે આ કદાચ સંયોગ જ હશે, ચલો માની લઉં છું કદાચ આ અત્યારે આપણે કહી શકાય કે કહેતા હોય છે કે ભાઈ સો એ કદાચ એક વખત થાય, સો એને આમ તો કરોડે એક વખત થાય એવો કદાચ સંયોગ હશે એવું માનીને ચાલુ છું, કદાચ એક વખતનો સંયોગ, પણ આ જે અલગ અલગ જે આન્સર કીઓ છે એમાં કઈ રીતે સંયોગ થયો? એટલે આ સંયોગ નથી, આ સુનિયોજિત ગોઠવણ છે. અને આ સુનિયોજિત ગોઠવણમાં પોતાના નજીકના, પોતાના વાલા દવલા, પોતાના મળતિયા કે પોતાના જે વગદાર વ્યક્તિઓ છે એ વગદાર વ્યક્તિઓને એટલું જ કહેવાનું છે કે ભાઈ તારે એબીસીડી કરીને આવવાનું છે, બીજા કોઈ વિવાદમાં તારે પડવાનું નથી. અને આ જે પ્રશ્નો છે એમાં પ્રશ્નમાં એબીસીડી કરીને આવજે એટલે પેપર ફૂટવાની પણ કોઈ ઝંઝટ નહીં, ગેરરીતિની કોઈ પણ ઝંઝટ નહીં, પેપર લીકેજ કે બીજા ત્રીજા જે પણ આક્ષેપો આરોપો લાગે એ કોઈ આરોપ જ નહીં. એટલે આ કહી શકાય કે બહુ અઘરી વસ્તુ સામે આવી છે. અને બીજો પ્રશ્ન તમારો જે હતો કે તમે જે વાત કરી રહ્યા હતા કે અત્યારે વર્તમાનની અંદર જે કોચિંગ સંસ્થાઓને જે કહી શકાય સામે આવી રહ્યા છે, કોચિંગ સંસ્થાના જે સ્ક્રીનશોટ માર્કેટમાં ફરી રહ્યા છે તેમાં તે વ્યક્તિઓ જે યુનિયન સાથે જોડાયેલા છે, એટલે કે નર્સિંગ યુનિયન સાથે જોડાયેલા છે, એવી શેખીઓ મારતા મારતા ફરતા હતા કે જોયું ને, મેં કીધું એટલું જ પૂછાણું ને, હું કહું એટલું જ આ પરીક્ષામાં પૂછે છે. અને આવું એક વખત નહીં, હું તમને કહું છું કે તમારે જે પણ બેન જે પણ પરીક્ષા હોય ને, રવિવારે પરીક્ષા હોય, રવિવારે પરીક્ષા પૂરી થાય ને એટલે એ પરીક્ષાના એક કલાક પછીના તમારે યુટ્યુબ વિડીયો તમામ કોચિંગ ક્લાસીસના જોવાની છૂટ છે, તમામ કોચિંગ ક્લાસીસના. અને તમામ કોચિંગ ક્લાસીસના જે સંચાલકો છે ને બેની શેખીઓ મારવા આવી જાય છે, જોયું ને આપણી બુકમાંથી જ આખે આખું પેપર પૂછાયું, જોયું ને મેં કોચિંગ ક્લાસમાં ભણાવ્યું તો ઈ જ આવ્યું, જોયું ને હું કહેતો તો આ પ્રશ્ન પૂછાશે જ, આટલું કરી નાખો એટલે તમે બધા પાસ. આવી દરેક જગ્યાએ પ્રોપરગેન્ડા અપનાવવામાં આવે છે, મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે ઉમેદવારોને, અને પછી એને બાટલીમાં ઉતારવામાં આવતા હોય છે કે ભાઈ હું કહું એટલું જ પૂછે છે ને હું તો પેપર સેટર છું અને પરીક્ષાના જે પેપર સેટરો છે એ જ મને પૂછી પૂછીને આ પ્રશ્નો કાઢે છે. આ રીતની વાત એ કહી શકાય કે એ જે કોચિંગ ક્લાસમાં જતા હોય એ વિદ્યાર્થીઓને થયેલી છે. અને મને એ પણ જાણવા મળ્યું એના વિદ્યાર્થીઓ દ્વારા કે એક અઠવાડિયા પહેલા આ જ કોચિંગ સંસ્થાની અંદર જે મોક ટેસ્ટ લેવામાં આવી હતી એ મોક ટેસ્ટમાં જે પેપર પૂછવામાં આવ્યું હતું તેમાં જે જવાબો હતા એ જવાબોના સિરીઝ પણ ABCD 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 ABCD, એટલે કે એક અઠવાડિયા કે 10 દિવસ અગાઉ આ કોચિંગ સંસ્થાની અંદર જે મોક ટેસ્ટ લેવામાં આવી એ મોક ટેસ્ટમાં પણ આ પ્રકારનું પેપર નીકળ્યું હતું, એ વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ લાગ્યા છે. અને જ્યારે આ કહી શકાય કે જે વ્યક્તિઓ છે વ્યક્તિઓ સામે આવીને પછી જ આનો ખુલાસો કરી શકે કે આ પ્રકારની શેખીઓ મારવાનો મતલબ શું. હવે હું સરકાર ઉપર જાઉં છું, કેમ કે મારે એ વ્યક્તિઓ ઉપર નથી જવું, પણ સરકાર ઉપર જરૂર જવું છે, કેમ કે આમાં જવાબદાર સરકાર છે. કારણ કે બેન આપણી પાસે છે ને અલગ અલગ કાયદાઓ છે. એક કાયદો હું તમને જણાવું, જીસીએસઆર, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ જેને કહેવાય, જ્યારે કોઈ પણ વ્યક્તિ સરકારી નોકરીમાં લાગે એટલે એને જીસીએસઆર ને ફોલો કરવાના રહે, એટલે કે ગુજરાત મુલકી સેવાના નિયમો.
હમ
એ ગુજરાત મુલકી સેવાના નિયમો બેન એવું કે છે કે તમે જાહેર સેવક થઈ જાઓ, જ્યારે તમે જાહેર સેવક થઈ જાઓ ત્યારે તમે વ્યક્તિગત રીતે કોઈ પણ નાણાંની લેતી દેતી થતી હોય એમાં સીધી કે આડકતરી રીતે ભાગ ન લઈ શકો.
હમ
એટલે કે તમે કોચિંગ સંસ્થાનોમાં જઈ તમે શિક્ષક તરીકે ભણાવી ન શકો, બીજા ત્રીજા લોકોને એ તમે કોઈ પણ રીતે પોતાને કહી શકાય સંસ્થા હોય એમાં સંચાલક તરીકે ન રહી શકો. તો આની ઉપર નિયંત્રણ કરતી જે સંસ્થાઓ છે કરે છે શું, સવાલ હવે ત્યાં પેદા થાય છે.
હમ હમ
કારણ કે જે વસ્તુ સામે આવી, નો ડાઉટ સવાલ એની સામે થવા જ જોઈએ, એની પૂછપરછ પણ થવી જોઈએ, એને ઇન્ક્વાયરી પણ બેસવી જોઈએ, એમાં ના જ નથી. પરંતુ સૌથી મોટી તપાસ એ સરકારે કરવી જોઈએ કે ગુજરાતની અંદર બેન રાજકોટ, ભાવનગર, ગાંધીનગર, અમદાવાદ આ મોટા ચાર હબ છે અને સુરત, સોરી, આ પાંચ મોટા એવા હબ છે જ્યાં કોચિંગ સંસ્થાનો રાફડો ફાટ્યો છે.
હમ હમ
અને બેન એક કોચિંગ સંસ્થા એવી નથી કે જેમાં જાહેર સેવક, જેને આપણે સરકારી નોકરિયાત કહીએ છીએ, કર્મચારી કહીએ છીએ, ભણાવતો ન હોય.
હમ
હવે સરકારી નોકરિયાત એ કોચિંગ સંસ્થામાં આવીને ભણાવી કઈ રીતે શકે? અને સરકારને ખબર છે છતાંય સરકાર કેમ એક્શન નથી લેતી, એ બહુ મોટો સવાલ પેદા થઈ છે.
હમ હમ આ આખી આખી પરીક્ષાનું સંચાલન મારા ખ્યાલથી જીટીયુને સોંપવામાં આવ્યું હતું અને જીટીયુ છેલ્લા ઘણા સમયથી વિવાદોનું કેન્દ્ર પણ રહ્યું છે. આટલા બધા વિવાદો થયા પછી પણ જે પરીક્ષા લેવાય છે એમાં ફરી એક વખત પાછો છબરડો સામે આવ્યો. જીટીયુના જે અધિકારી છે એવું કહી રહ્યા છે કે અમારા ધ્યાનમાં પણ આ બાબત આવી છે, ફરિયાદ કરવામાં આવશે અને પછી અમે આખી તપાસ કરીશું. તમને લાગે છે કે જીટીયુની સાથે પણ આજે કોચિંગ સંસ્થાના જે સંચાલકો છે એની મિલીભગત હોઈ શકે છે?
કોઈ પણ કોચિંગ સંસ્થાના જે સંચાલકો છે બેન, એ નર્સિંગ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, એટલે કે જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ જે આવે એની સાથે સંકળાયેલા હોય, એટલે કે જે નર્સિંગનું પેપર નીકળવાનું હોય એ નર્સિંગના પેપર સાથે એ લોકો સીધી રીતે સંકળાયેલા હોઈ શકે છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક ભૂમિકા જો એની સામે આવે છે તો એના, કારણ કે આમાં બે પેપર છે, એક નર્સિંગનું પેપર છે એટલે કે જે સંબંધિત વિભાગ છે એની કામકાજને લઈને પેપર છે 100 માર્કનું, અને બીજું જે પેપર છે ગુજરાતીનું પેપર છે.
હમ
એટલે આ જે વસ્તુઓ જે સામે આવશે એમાં નર્સિંગને લઈને જે વસ્તુ સામે આવશે તો જીએનસી આની માટે સીધી જવાબદાર થશે.
હમ
બીજું કે વાત હવે આવે છે જીટીયુ ઉપર, ટેકનોલોજીકલ યુનિવર્સિટી જે આવેલી છે તે અમદાવાદ ખાતે.
હમ હમ
એ જીટીયુ જે છે ને બેન, એ જીટીયુ ભૂતકાળમાં અનેક ભરતીઓમાં જે પોતાના રજિસ્ટ્રારની ભરતી કરવાની હોય, જીટીયુમાં પોતાના રજિસ્ટ્રારની કે એસોસિએટ પ્રોફેસરની કે ટૂંકમાં કહી શકાય કે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીઓ કરવાની હોય બેન, પહેલેથી જ્યારે ભરતી થવાની હોય ને એની પહેલા જ ન્યૂઝ મીડિયામાં નામ વાયરલ થઈ જાય, નામ કે ભાઈ વિરલ બોરીસાગર કરીને કે બીજા અન્ય ઘણા બધાના નામ બેન ભૂતકાળમાં કંઈક પ્રસિદ્ધ થઈ ગયા હતા અને 6 થી 7 નામ પ્રસિદ્ધ થયા હતા, અને છતાં પણ જ્યારે રિઝલ્ટ આવ્યું, જ્યારે નિમણૂક યાદી આવી તો એ જ લોકોને લેવામાં આવ્યા.
હમ હમ
આ તો કેવું બેન? અને ભૂતકાળમાં ખાલી આ એક નહીં, અનેક એવા વિવાદો છે, અનેક એવા જીટીયુના, જો જીટીયુમાં પાસ કરેલા 25 વિદ્યાર્થીઓ 6 મહિને નાપાસ જાહેર કરી દેવામાં. બેન, જેની ભરતી પ્રક્રિયામાં, જેની પરીક્ષા પ્રક્રિયામાં એ જ પ્રશ્ન એ ટૂંકમાં ક્વેશ્ચન માર્કમાં હોય, એ જ પ્રશ્ન ચિહ્નમાં હોય, તો આપણે જીટીયુને કામગીરી સોંપીએ છીએ શા માટે? તો આપણી પાસે બીજો કોઈ ભરતી બોર્ડ જ નથી? અથવા તો બેન આપણે ભરતી બોર્ડની રચના શા માટે ન કરી શકીએ? કારણ કે જીટીયુ જો બેન પોતાની જ ભરતી કરવામાં એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિવાદોમાં ઘેરામાં રહેતું હોય, કારણ કે જીટીયુની અંદર અધ્યાપકોની ભરતીમાં 4 લીક થયેલા નામોની પસંદગી થઈ. આજથી 2 વર્ષ પહેલાની જ યાદી છે કે અધ્યાપક લેવા નતા અને ઓલરેડી નામ એ તમામ મીડિયાઓએ ચલાવ્યા હતા, અને પછી જીટીયુએ એ જ લોકોની ભરતી કરી, ચારે ચાર એ જ લોકો આવ્યા કઈ રીતે? એટલે આ ઘણી બધી શંકાના દાયરાઓમાં જીટીયુની ભૂમિકા રહેલી છે. જીટીયુના રજિસ્ટ્રાર અત્યારે બેન જે પણ નિવેદન આપે છે કે જીટીયુના વીસી જે પણ નિવેદન આપે છે, એ નિવેદનને બેન હવે ગણકારવા જેવું જ નથી, કારણ કે એની પોતાની ક્રેડિબિલિટી જે કહેવાય ને, પોતાની ક્રેડિબિલિટી પર સવાલ પેદા થઈ રહ્યા છે. અને વર્તમાનમાં જીટીયુ જે ગઈકાલે મેં કહી શકાય કે બેનને પણ સાંભળ્યા અને જે કહેવાય રજિસ્ટ્રાર હતા કે વીસી હતા એમનો પણ મેં સાંભળ્યા, તો એનું કહેવાનું હતું કે ભાઈ આ તો જો સિરીઝ હોય, સિરીઝ મેચ કરવામાં અમે આ રીતે ગોઠવણ કરી હતી, પણ સાહેબ સિરીઝ મેચ કરવાની જ ન હોય. સિરીઝ એટલે બેન મારું પેપર એ સિરીઝનું છે, તમારું બી સિરીઝનું છે, કેમેરામેન છે એનું સી સિરીઝનું છે અને કોઈ બીજા છે એનું ડી સિરીઝનું છે. હવે એમાં પ્રશ્નમાં મેં તમને કીધું ખાલી નાની મોટી અલગ અલગ હોય, મારો પહેલો પ્રશ્ન તમારો 20મો હોય, ઓલાનો 30મો હોય, ઓલાનો 50મો હોય, એમાં કઈ સિરીઝ પણ સિરીઝ બદલે છે છતાં પણ એબીસીડી નો ક્રમ બદલતો નથી. આ કેવો સંયોગ? એટલે આ ગળે વાત ઉતરતી નથી. હું કહું છું કે તમારો જે પહેલો પ્રશ્ન છે, મારો 10મો પ્રશ્ન છે, છતાં એબીસીડી સિક્વન્સ તો મેચ જ થાય છે, પહેલેથી લઈને છેલ્લે સુધી ABCD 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 ABCD, એ કઈ રીતે મેચ થઈ શકે? આ તો અજીબ જ છે. અમારા ધ્યાનમાં આવ્યું એટલે અમને લાગ્યું કે આ તો ગજબનો સંયોગ છે, ગજબનો પ્રયોગ છે. પછી ખબર પડી કે આ કોઈ સંયોગ નથી, આ કોઈ પ્રયોગ નથી, આ સુનિયોજિત ગોઠવણ છે. અને આ ગોઠવણમાં અમે નથી જાણતા કોને સેટ કરવાના છે, કારણ કે મારી પાસે એનો કોઈ ઓથેન્ટિકેટેડ આધાર પુરાવા નથી. વાતો ઘણી બધાની છે, આરોપો પુષ્કળ છે મારી પાસે, પણ મારી પાસે ઓથેન્ટિકેટેડ પ્રૂફ નથી, એટલે હું કઈ બોલી નહીં શકું. બોલીશ તો મારી ઉપર જ પાછી આંગળી ચિંતા છે કે તમે સસ્તી લોકપ્રસિદ્ધિ માટે આ કરો છો. અમારે સસ્તી લોકપ્રસિદ્ધિ જોતી જ નથી. અમે તો કહીએ છીએ કે આ ઋષિકેશભાઈ પટેલ જે અત્યારે ગંગા સ્નાન કરવા માટે બેન ગયા છે, હવે ઋષિકેશભાઈ પટેલને કહેવાનું કે ગંગા સ્નાન કરીએ તમે પવિત્ર નહીં થઈ જાઓ. જો તમે ખરેખર પવિત્ર થવા માંગતા હોય કે તમે તમારા પાપ ધોવા માંગતા હોય ને, તો વર્તમાનમાં જે તમને હોદ્દો સોંપવામાં આવ્યો છે એ હોદ્દા ઉપર રહી જે ઉમેદવારો છે અથવા તો જે પીડિતો છે, જે તમારી પાસે આરોગ્ય વિભાગના આવે છે, એને જો તમે ન્યાય કરશો ને તો ચોક્કસપણે કહું છું કે તમારા પાપ ધોવાઈ જવાના છે. બાકી ગંગામાં તમે હાથ ધુબાકા મારો, એટલે ગંગા જમુના યમુના જેમાં જાઓ એમાં ધુબાકા ગમે એટલા મારશો પણ તમારા પાપ નહીં ધોવાય.
તમારા પાપ જ્યારે ધોવાશે જ્યારે તમારી પાસે કોઈ ગરીબ, વંચિત કે પીડિત આવે છે ને તમે જો ન્યાય કરો છો ને, તો તમારે ક્યાંય ચાર ધામમાં જવાની જરૂર નથી. જો તમે એક હોદ્દાની રૂહે જો ન્યાય કરીને બતાવ્યો ને, તો એની દુઆ, બરાબર છે, એના જે પણ આશીર્વાદ છે ને એ તમારા બધાય પાપ ધોઈ દેશે. બાકી યાદ રાખજો ઋષિકેશભાઈ પટેલ, તમે અત્યારે જો વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો કે વિદ્યાર્થીઓની એક હાઈ પણ જો તમને લાગીને, તો ગંગા નહીં, તમે કદાચ આ દુનિયાની જેટલી પણ નદીઓમાં ધુબાકા મારી હશો ને, તમારા પાપ નહીં ધોવાય.
આ પરીક્ષા 1903 જગ્યાઓ માટે લેવાઈ હતી, રાઈટ? અને તમે જે રીતે કહ્યું એ પ્રમાણે 80,000 જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હશે. 1900 પદ માટે 80,000 ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. એમને પરીક્ષા ફી પણ ભરી હશે, અમુક જે શરૂઆતમાં ભરવાની થતી હશે, ભલે 100 રૂપિયા 200 રૂપિયા મામૂલી ફી હોય પણ એ ભરી હશે. હવે આ આખી પરીક્ષાની અંદર આ રીતનો છબરડો સામે આવ્યો, એ સંયોગ છે કે પ્રયોગ છે, તપાસ થશે પછી ખબર પડશે. સૌથી મોટો સવાલ એ છે કે તપાસ થશે અને પરિણામ આવશે એમાં ફરી પાછા ઘણો બધો સમય લાગી જશે, કેમ કે હજુ તો ગાંધીનગરથી જવાબ માંગવામાં આવ્યો છે, હજી તપાસ થશે, પછી ગાંધીનગર રજૂ થશે, પછી સામે આવશે કે આમાં ક્યાં ખોટું હતું અને કોણે ખોટું કર્યું હતું, અને પછી આરોપીને પકડવામાં આવશે અને પછી જે પકડાશે અમુક સમય પછી એ છૂટી પણ જશે. સૌથી મોટો સવાલ ઉમેદવારોનો છે કે જે દિવસ રાત એક કરીને પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, અને જે લોકો આ પ્રકારના સેટિંગમાં નથી પડ્યા એ લોકોનું શું? કેમ કે આવી ભરતીની પરીક્ષાઓમાં વારંવાર આ પ્રકારના છબરડાઓ સામે આવે અને ફરી પાછી એની એ જ પ્રક્રિયામાંથી એમને પસાર થવું પડે.
પહેલા તો તમારા બંને પ્રશ્ન જવાબ આપું. પેલો પ્રશ્ન તમે જે કીધું તપાસ, બેન તપાસના નામે તિકડમ થશે, તપાસના નામે ડિંડક થશે, તપાસના નામે નાટક થશે.
હમ
અને આ નાટકમાં જે તપાસના નામે જે અત્યારે તિકડમ કરવામાં આવશે, નાટક કરવામાં આવશે, તેમાં ખાલી દેખાડો કરવામાં આવશે, બરાબર, ન્યાય કરવામાં નહીં આવે.
હમ હમ
અને તપાસ પણ કોને સોંપવામાં આવશે યાદ રાખજો, તપાસ એ બિલાડીને સોંપવામાં આવશે, જેને એવું કહેવામાં આવશે તમારે રખોપું કરવાનું છે.
હમ
હવે દૂધનું રખોપું જો તમે બિલાડીને સોંપો તો એ કઈ રીતે કરે? કારણ કે તપાસ પણ એવા ભ્રષ્ટાચાર
તમને એવું કેમ લાગે છે કે તપાસના નામે નાટકો અથવા તો ઢીંડકો કરવામાં આવશે?
જીટીયુ ની અંદર મેં ભૂતકાળમાં ઘણા બધા કૌભાંડો જોયેલા છે. મેં તમને હમણાં જ વાત કરી કે રજિસ્ટ્રારની ભરતી હોય કે અધ્યાપકની ભરતી હોય બેન, એમાં નામ ઓલરેડી જાહેર થઈ જાય છે, જાહેર થઈ જાય છે.
હમ હમ હમ
મેં ખુદે વ્યક્તિગત રીતે મેલ કર્યા છે યુજીસી ને, આપણા કેન્દ્ર સરકારને, એજ્યુકેશન મિનિસ્ટરને અને ગુજરાતના એજ્યુકેશન મિનિસ્ટરને મેં જાતે મેલ કર્યા છે કે ભાઈ આમાં આ નામ આવવાની શક્યતાઓ છે અને એ નામ આવ્યા હોય. એટલે કારણ કે ભૂતકાળના અનુભવ ઉપરથી હું આ કહી રહ્યો છું કે તપાસના નામે ડિંડક, તપાસના નામે નાટક આ જીટીયુ ની અંદર રહેલો આ ભૂતકાળથી ચાલતો આવતો જે કહેવાય ને ચિતાર, આ ઘટનાક્રમ જ આ છે કે દરેક વખતે આવું કરે છે.
હમ હમ હમ
જ્યારે ખરેખર ન્યાય કરવાની વાત આવે ને બેન, ત્યારે ન્યાય નથી થતો. કારણ કે અલગ અલગ ભરતી, સીસી ટ્રિપલ સી ની ભરતી હતી બેન, તો ટ્રિપલ સી ની ભરતીમાં પણ ભૂતકાળમાં આ જ જીટીયુ ની અંદર વિવાદો થયેલા છે.
હમ હા
અધ્યાપકોની ભરતી વિવાદો થયા છે, રજિસ્ટ્રારની ભરતી વિવાદો થયા છે. જ્યારે જ્યારે પણ જીટીયુમાં નામ આવે છે ને ત્યારે ત્યારે મેં ભૂતકાળની ઘણી બધી, હું કોમ્પિટિટિવ એક્ઝામ સાથે સંકળાયેલો છું, તો કોમ્પિટિટિવ એક્ઝામની કોર્પોરેશનની ભરતીઓ પણ જીટીયુ કરે છે, તો એમાં પણ અનેક અનેક છબરડાઓ મેં મારી સામે જોયા છે. એટલે હું આજે વાક્ય બોલું છું ને કે તિકડમ કે નાટક કે ડીંડક, એ મને ખ્યાલ છે કે ભૂતકાળમાં થયેલું છે અને ભવિષ્યમાં કે વર્તમાનમાં પણ એ જ થવાની શક્યતાઓ મને દેખાઈ રહી છે.
હમ
બાકી નિષ્પક્ષ તપાસ જો આની પર થઈ, કોઈ પ્રમાણિક અધિકારીને આની કહી શકાય કે જે આની સાથે સંકળાયેલો જ નથી એવા કોઈ પ્રમાણિક અધિકારીને બેન અલગથી આની તપાસ સોંપવામાં આવે, જેને કદાચ આ વિભાગ સાથે કોઈ લાગતું ઓળખતું નથી, એવા કોઈ બાહોશ અધિકારીને જો આની તપાસ સોંપવામાં આવે ને, તો આમાંથી બેન ઘણું બધું બહાર આવી શકે છે.
હમ
કારણ કે આ જે આયોજન કરવામાં આવ્યું, આ જે સુનિયોજિત ગોઠવણ કરવામાં આવી, એ કોના માટે કરવામાં આવી એ કોણ કહી શકે? યાદ રાખજો, એ કહી શકે આન્સર કી સેટર અથવા તો પ્રશ્ન જે પત્ર જે સેટ કરે છે, એટલે કે ક્વેશ્ચન પેપર જે સેટ કરે છે એ લોકો.
હમ
તો એ લોકો કોણ છે?
હમ
તો એ લોકો જીટીયુ ના છે. હવે બેન જીટીયુ ની તપાસ કરે તો શું થવાનું તમે વિચારો? જીટીયુ ના અધિકારી જો જીટીયુ ના કર્મચારીની તપાસ કરે તો અધિકારી તો કર્મચારીને કઈ શું કઈ કહેવાના જ નથી.
હમ
કેમ? કારણ કે એનો જ પોતાનો હિસ્સો છે અને પોતાની ઉપર જ છાંટા ઉડે. એટલે પોતાની માને કોણ ડાકણ કે મને જરાક સમજાવજો. એટલે હું કહું છું કે પોતાની માને જીટીયુ ક્યારેય ડાકણ નહીં કે.
હમ
જીટીયુ એમ કે છે કે અમે તો બહુ પારદર્શિતાથી ભરતી લીધી ને અમે તો બહુ નિષ્પક્ષ છીએ અને વિદ્યાર્થીઓ માટે ખૂબ સંવેદનશીલ, આવા આવા બંફાટો મારશે. પણ વાસ્તવિક રીતે જો તપાસ થવી હોય ને તો તપાસ એક નિષ્પક્ષ અધિકારીને સોંપવામાં આવે, જે પ્રમાણિક હોય, જેની ક્રેડિબિલિટી પર સવાલ પેદા ન થાય, એક નિષ્પક્ષ સંસ્થાને આની અથવા તો એસઆઈટીની નિમણૂક કરી અને અલગ જ અધિકારીઓને આખી તપાસ સોંપવામાં આવે, જેથી કરી ભવિષ્યમાં આ પ્રકારના સંયોગ કે સંજોગ કે અથવા તો કહી શકાય કે પ્રયોગ એ ન થાય અને વિદ્યાર્થીઓને ન્યાય મળે.
હમ
એટલે પહેલી વાત કરીએ કે આમાં એક એસઆઈટીની રચનાની ખૂબ જરૂરિયાત છે, નિષ્પક્ષ અધિકારીના એસઆઈટીની જરૂરિયાત છે અને તપાસ એ જીટીયુના અધિકારી સામે થવી જોઈએ.
હમ
કેમ કે પેપર સેટર એ લોકો છે, જીટીયુ છે. તો પેપર સેટર જ્યારે હોય, આન્સર કી સેટર જ્યારે હોય, પેપર ચેકરે પણ એ જ હોય, ત્યારે એ અધિકારીઓ વિરુદ્ધ તપાસ થાય. કારણ કે આ પેપર વિદ્યાર્થીઓ નથી કર્યો. હવે વિદ્યાર્થીઓની તપાસ કરો તો વિદ્યાર્થીઓ તો બેન શું કહેવાના? વિદ્યાર્થીઓનો તો હવે હું તમારા બીજા પ્રશ્ન ઉપર આવું છું કે વિદ્યાર્થીઓનો બેન આમાં તો મરો જ છે. વિદ્યાર્થીઓનો બેન બધી રીતે મરો છે.
હમ
કદાચ પેપરમાં કદાચ આટલા બધા છબરડાઓ ગેરરીતિ થાય ને, સૌથી વધારે કોઈનો મરો થતો હોય ને તો એ વિદ્યાર્થીઓનો છે. આજથી બેન 10 દિવસ પહેલાની જ વાત છે.
ઉમેદવાર. હમ
તમને યાદ હશે ધરમપુરની બીઆરએસ બિલપુડી ખાતે આવેલી જે સંસ્થા હતી, એ સંસ્થામાં મેં જ એક્સપોઝ કર્યું હતું, હું જ પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
હમ
શું થયું ખબર? પરીક્ષા રદ થઈ ગઈ.
હવે પરીક્ષા રદ એ વિકલ્પ કે સમાધાન છે? વિચારજો જરા. પરીક્ષા રદ કે પરીક્ષાને મોકૂફ રાખી દેવી એ ક્યારેય વિકલ્પ કે સમાધાન છે જ નહીં. એની ઉપર તપાસ થવી જોઈએ કે કોણ છે અધિકારીઓ, કોણ છે કર્મચારીઓ, કોણ છે આની પાછળ જોડાયેલા એ વગદાર વ્યક્તિઓ કે જેને આની પાછળ સંડોવાયેલા છે, એની ઉપર સજા થાય ને ત્યારે એને સાચો ન્યાય કે આ અર્ધ ન્યાય મળ્યો છે. તો અત્યારે વર્તમાનમાં પણ ક્યાંક એ જ દિશામાં જઈ રહ્યા છે અને વર્તમાનમાં બેન એ દિશામાં જશે તો અધૂરો ન્યાય નહીં, પૂરો ન્યાય આપો ને. ન્યાય આપવો જ હોય તો પૂરો આપો, જેથી કરીને મહેનતુ વિદ્યાર્થીને એમ થાય કે ના ભાઈ વાંધો નહીં, હું બીજી વખત પરીક્ષા દેવા જઈશ તો કશી હવે બીજી વખત આ પ્રકારની કોઈ પણ ગોબાચારી કે કોઈ પણ છબરડો સામે નહીં આવે. અને જ્યાં જ્યાં બેન કૌભાંડની વાત આવે ને ત્યાં ત્યાં બેન ભારતીય જનતા પાર્ટીનું નામ સામે આવે છે, આવે છે અને આવે છે. કોઈ પણ જગ્યાએ તમે જોઈ લેવાનું, કૌભાંડ આવે અને એનો પર્યાય ભારતીય જનતા પાર્ટીનો હોય, આ પોલિટિકલ આક્ષેપ નથી, યાદ રાખજો. હું વિદ્યાર્થી આગેવાન તરીકે આક્ષેપ લગાડી રહ્યો છું, સાબિતી આપવાની મારામાં પૂરેપૂરી ત્રેવડ અને શક્તિ છે. જીએસઆરટીસી નું કૌભાંડ આવે, જસુભાઈ ભીલનું નામ આવે. કોણ? તો કે ભાઈ એના જીએસઆરટીસી ના નિગમમાં હોય. બિન સચિવાલય કૌભાંડનું નામ આવે, અસિત વોરાનું નામ આવે. કોણ? તો કે અમદાવાદમાં રહેલા ભૂતકાળના મેયર અને નરેન્દ્ર મોદીના બહુ નજીકના વ્યક્તિઓ. જે ઉર્જા વિભાગનું કૌભાંડ આવે તો પણ જે અરવલ્લીના યુવા મોરચાના અધ્યક્ષ હોય એવા વ્યક્તિઓ, બાંધકામ સમિતિના ચેરમેન હોય અવધેશ, અવિનાશ, આ હિરેન, એ બધાના નામ આવે. એટલે પર્યાય થઈ ગયો છે. તમે જોશો આમાં એક મને ક્યાંક ને ક્યાંક જો આનું સાચું કૌભાંડ બહાર આવે ને તો ક્યાંક ને ક્યાંક એવો લાગ, કારણ કે વગદાર વ્યક્તિ તો બેન તમે કે હું તો હોવા નથી, તમને કે મને તો ખબર નથી પડવાની કે મારે કોને જઈને મળવાનું, અને તમને કે મને તો કોઈ કહી ન શકે, અથવા તો તમને એને કદાચ લિંક જાણતો હોય તો આપને તો નથી કહેવાનો, પણ એ વગદાર વ્યક્તિ હશે ને એને કહેશે. એટલે વગદાર વ્યક્તિઓ જે છે ને એ વગદાર વ્યક્તિઓની સામે તપાસ થવી ખૂબ જરૂરી છે અને રોકવા બહુ જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓનો બેન આમાં બહુ મરો થઈ રહ્યો છે.
અપેક્ષા રાખીએ યુવરાજસિંહ, આપણે જે વાત કરી રહ્યા હતા કોચિંગ સેન્ટરની એ માહિતી પણ આપી દઈએ દર્શકોને. ફ્લોરેન્સ નર્સિસ એકેડેમી ગાંધીનગરની અંદર છે, જેમનું નામ આવ્યું છે, સેક્રેટરી છે ઓલ ગુજરાત નર્સિંગ યુનિયનના વનરાજસિંહ ચૌહાણ નામ છે અને એમના નામથી વોટ્સએપની અંદર મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને એવું કહી રહ્યા છે કે આપણે જે પેપર કાઢ્યું હતું એ પ્રમાણે જ પૂછાયું છે અને આ મેસેજને હવે આગળ વાયરલ ન કરતા, એવું પણ એમનું કહેવું છે. અપેક્ષા એ રાખીએ કે આ પરીક્ષાની અંદર જે 80,000 ઉમેદવારોએ પોતાના સારા ભવિષ્ય માટે પરીક્ષા આપી છે, એમના ભવિષ્ય સાથે કોઈ ખિલવાડ ન થાય, કોઈ દાવ એમની સાથે ન રમાય કે કોઈ પ્રયોગ એમની સાથે ન થાય. અને આગળ જે પણ અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે આ મુદ્દા પર શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.